હા હા હા
હું કહું છું તમને, હા આપણા
મોટા ભાઈ, ચા પીવી તમારે તો બનાવી દઉં.
અરે ના ના રતન બેટા, ચા અત્યારે નથી પીવી હો. આ ઓલા લોકો આવી, આ આવી ગયા જો, આ હો વર્ષના થવાના છે બે હો.
ભાભી તમે
હા
પછી તમને યાદ કર
ભાઈના કારસ્તાન જો તોડી નાખ્યો.
આ હું હાથમાં ખાટલો?
એટલે તૂટી ગયો, એમાં કઈ મારો વાંક નથી. હવે હું બેહવા ગયો ને ખાટલાનું તૂટવું, હે હવે તૂટી ગયો તો પછી મેં કીધું કે હવે હમો કરાવી નાખજો, હાલો
હા હા
એટલે
લેતો જાઓ.
મારી વાત સાંભળો.
ફોનમાં વાત કરતા કરતા
હા, મારી વાત સાંભળો ભાઈના કારસ્તા. ખાટલે થી હેઠે ને હેઠેથી ખાટલે ઠેકડા મારે ફોનમાં વાત કરે.
હે ભગવાન.
હા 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 વરરાજા છે, વરરાજા. ઈ જ્યારે જ્યારે આવે ત્યારે મને એમ થાય કે વરરાજા આયા.
ભાભી મારા તો લગ્ન થયા એને ત્રણ મહિના જેવું થયું અને હજી એ વરરાજો,
હા ભવનભાઈ,
હા હા
હવે કેવી રીતના વરરાજો સમજાતું નથી ભાભી.
હા ભવનભાઈ, વરાજો જ ને, તમારી વહુને લેવા જાવી છે તો વરાજો જ કહેવાય ને હવે.
હા હો, આ ફરી પાછો ઘોડીએ ચડીને વાજતે ગાજતે લેવા જાય હે.
એ એ એ એ એ
ઓ પાછો વળ ભાઈ, પાછો વળ, થોડોક પાછો વળી જા.
હા હા ખરેખર હો ભાભી, તો તો મજા આવી જાય હો. હું ફરી પાછો વરરાજો બની અને ઘોડીએ ચડીને ઘોડીએ ચડીને આમ જો ઢોલ નગારા ને શરણાઈ ની હારે ફરી પાછી મારી પત્નીના ઘરે લઈને
એ
એ બુદ્ધિના બારદાન, હું કે સાંભળ તો ખરો, તારી ઘરવાળીને તેડવા જવાનું કે છે, ફરીવાર ઘોડીએ ચડાવવા નથી કેતા.
તો લે હું તેડવા જવાની જ વાત કરું છું. આ તેડવા જાય તો ઢોલ નગારા ને શરણાઈ લઈને નો જવાય.
ઓ ભાઈ ભાઈ ભાઈ, તું અહીંયા બેની, તું ક્યાં ની યારે મગજમારીમાં પીડ્યો એલા ભાઈ.
એ છે ને આમ જો, આ છે ને એટલો છે ને હરખ પદુડું ન થઈ જવાય.
હા હા બોલો.
આ બાઈ તો છે ને બધાને આવી છે, અમારે આવી છે ને ભાઈને આવ્યા છે. આ તારે તો નવી નવાઈના બાઈઓ એમ એમ આમ અધીરો થઈ જાય છે.
પણ તમારી બાયુ બધાની કર્મા છે ને, મારી બાયુ બે મહિના તા પિયર ગયા છે. હે
હા તે નવી નવી પરણીને આવે ને તો વહુને પિયર રહેવા મોકલવી પડે. અરે આ પરણીને વહુ નવી નવી આપણા ઘરે આવી હોય તો એને એના બાપના ઘરે જવાનું મન તો હોય કે નહીં હોય ને? એમે હા ગૌરી વહુના પિયરિયાએ કીધું તું કે બે મહિના રોકાહે પછી તમે તેડાવી દેજો. અને આજે જ તારા ભાઈની મોટા ભાઈની વાત થઈ ગઈ છે વેવાઈ હારે.
થઈ ગઈ છે ભાઈ, થઈ ગઈ છે.
વાત થઈ ગઈ છે.
હા થઈ ગઈ. તારા ઘરનાને તેડવા આવવાનું વેવાએ કહી દીધું છે. એ કે ભાઈ આવતી બીજ આવે ને ત્યારે આવીને તમે તેડી આવજો.
હપ
હારા મારો બીજું હું ને
બસ.
આવતી બીજે છે.
હા તો એને
અરે આવતી બીજ ને હજી તો પંદર દાડાની વાર છે.
એટલે
હે ભાઈ, પાંચ દીની વાર છે, હું પંદર દાડાની તમે કયો છો?
એ પાંચ દી, હા પણ પંદર દાડા નહીં, એ પાંચ દી છે ને પાંચ વર્ષ એવા વયમાં લાગે.
એ તને પંદર દાડા લાગે.
તમને શું ખબર હોય?
એક કામ કરો, એક કામ કરો, એવું હોય ને તમે પાંચ દી ઘર જમાઈ વયા જાઓ, જાઓ.
અરે વાહ, અરે ખરું કહેવાય તો તો હે હું પાંચ દી મારા હારા ને ઘેરે રહીને એન ઘર જમાઈ બનીને હું ને મારી
એ આ
એ એ એ તું મૂંગો રે,
વહુ ને બે.
એ
મૂંગો રે, તું ક્યાં આને અવળા પાટે ચડાય છો? આને બુદ્ધિ છે?
ના ના જવા દ્યો નહીં મોટા ભાઈ, સારું જ છે ને હે? આમ થાય છે.
હા વાતની એક વાત, આ ક્યારના તારી હંધી વાતને અમે લોકો મજાકમાં લઈએ છે એટલે તારે આમ કરવાનું?
હા હા ભાભી,
હવે તો ગૌરી વહુ બીજને દાડે નહીં આવે,
ના ના ભાભી,
બરાબર. હા બસ એમ જ રાખો, પાંચ વર્ષ ભલે રોકાય હમણાં.
તેડાવી જ નથ. હા,
ભાભી આવું થોડું કરવાનું હોય. તમને તો મારા માની જગ્યાએ માનું છું અને તમે મારા દુશ્મન બનીને બેસજો આ ઘરમાં.
તો પછી જરીક હરમ રાખો ની, માં બેઠી છે તો.
ના ના, શરમ કેવી રીતે રાખું ભાભી?
ઓ ભાઈ બસ બસ બસ, એલા હવે આનું મોઢું દબાઈ તો, તું મોઢું દબાઈ તો ઘડીક વાર.
હવે સહન નથી થતું મારાથી. ના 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 ના, આ કરવું છે હું એ કહી ગયો નહીં, ત્યારે હોય ત્યારે બસ.
તું મોંઘો રે બસ, રોમાં આવે નાનો ગીગલો છો, રોવા મીડો તે આંગળા પાડશો તે.
ભાઈ બીજના દિવસે રતન અને રાજવીર જય અને ગૌરી વહુને તેડી આવશે, એ વાત ફાઇનલ છે. બસ.
ના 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 મોટા ભાઈ, હું યારે જાઉં તો મતલબ મને પેલા જોવાઈ જાય ને એનું મોઢું. હે
એ પણ તમારે તેડવા ન જવાય હવે.
એટલે આને છે ને આણું કહેવાય, એમાં છે ને
એટલે પણ મારી પત્ની છે, મારે તેડવા જ આવી જોઈએ ને, એટલે તમે લોકો હું કામ જાવ? હે
તારે નથી જવાનું. હા,
હા, આ મારા જીવનની અંદર મારા જીવનની અંદર આવો હરખ પદુડો માણસ મેં મારી જિંદગીમાં નથી જોયો.
મેં નથી જોયો કોઈ.
હરખ પદુડો નહીં.
પ્રેમ કહેવાય, પ્રેમ, પ્રેમ કહેવાય, પ્રેમ. હરખ છે, હરખ તો થાય જ ને પ્રેમ નો. હું તમે તે
એ એ ભવનભાઈ, મોટા ભાઈ ને ભાભી બેઠા એટલું તો જોવો.
લે તે કેમ તે હું ક્યાં કઈ ખરાબ વાત કરું છું?
એ આ
આ મોટા ભાઈ તમે પ્રેમ નહોતો કર્યો જે તે સમય,
એ ભાઈ જજે જજે, હા, તારી ગૌરીને લેવા જજે, મારા બાપ જજે.
બરાબર છે.
ભાઈ તું લેતો જાજો ભૂલા વગર આને,
ઓ
હા હા હું લેતો જાય લેતો જાય.
મહેરબાની કરજે તું અમારી ઉપર.
જો ભવનભાઈ જાવ હોય ને તો હું નહીં હારે આવું, ખબર છે?
હા બસ,
અહીંયા ગાંડા જ કાઢશે નકરા.
લેજો, આ ભાભીને તો મારી હારે વાંધો જ છે જ્યારે હોય ત્યારે. ના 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 ના, એમ થોડી હોય કઈ.
અરે ભાઈ એ ભાઈ, હા ભાઈ તું તેડી આવજે ભાઈ, તું એકલો જઈને તેડી આવજે, અમે કોઈ નહીં જાય બસ.
લે ખરેખર એકલો જાવ? અરે તો તો એને નદીના કાંઠે બોલાવી લઉં.
આ બે જા ચાલ, બે બે જા. એક નાખી ના કરીએ, નો બોલવાનું બોલે છે ત્યાં તારે નો જવાનું કે વાર કીધું ખબર નથી પડતી, બોલતો નહીં કઈ હવે. હારો હારો નાનો જે ભાઈ રમતમાં નકરો, જે ભાઈ રમતમાં બધી રમતમાં વાત કરવાની હોય.
હા હા હાલો ભાઈ, એ બધું પૂકો, જમવાનું કાઢો, હાલો જલ્દી જમી લઈએ હવે જલ્દી.
હવે આમાં હાલો હાલો રોટલા ક્યાં હોય તો કરો, ભૂખ લાગી.
એ મારી ગગલીનો ફોન હા, ગગલી જ છે લે.
હાલો ભાભી.
હા હા ગગલી, જો
હેલા આણે પણ બહુ કર્યો ભાઈ. હવે છે ને આ મને તો એમ થાય બીજની વાટ નથી જોવી, વહેલા તેડી આવીને તો આ માથાકૂટ બધી મટે.
હું આજે જઈને તેડી આવું, મને તો એમ થઈ ગયું. બોલો હાલ ભૂખ લાગી.
હા હાલ હાલ રોટલા તૈયાર કર.
હાલો એ તો ગાંડા કાઢ્યા જ કરવાનો છે. હાલો.
અહીંયા શું કરો છો તમે પણ?
હું તો છું આમ, તું નહોતી ને ત્યારે ખરેખર હો, હા તને યાદ કરી કરીને જરાય ઊંઘ જ નહોતી આવતી. અને હવે તો આવી જો ને ગગલી. આમ જો મારી વાત સાંભળ, મને કામે જવાનું મન નથી થતું. એમ થાય કે આમ આખો દી તારી હારો હાર, તારી હારો હાર, આમ આટા મારે રાખું બસ, એમ બીજું કાંઈ મન જ નથી થતું મને.
અરે પણ તમે હરખા તો બેહો, અને આમ તમે આવી રીતના કરશો તો આ બધા સોહે એ શું વિચારશે?
એ બધા તો ગમે એ વાતો ઘરે રાખે. આ તને ખબર છે આખા ગામમાં મારી વાતો થાય.
આ તે વાત તો થાય ને, તેમાં નામ મારું ચડે કે બાયું બાયું આવો કરી દીધો છે, નકર અમારો ભવન આવો હતો જ નહીં.
ના રે ના, આ તારું નામ હું કામ ને કોઈ ચડાવે? અને મજાલ છે કોઈની તારું નામે લઈ.
તમારી હરકતો છે ને એ નામ કહી દે, સડાવવા ન પડે નામ.
જો ગગલી, હું તને શું કહું, હવે તું આવી જ જો તો પછી હાલની આપણે આમ બહાર ફરવા જઈ કંઈક.
હાલો,
હું મોટા ભાઈને વાત કરું એટલે હું કહું, હા તું આવી ગઈ છો તો પછી આપણે બે જણા આમ હાલની કંઈક બહાર ફરવા જઈ, આમ હરી ફરીને રખડીને. આ કેટલા દાડા પછી તું આવી છો, તને ખબર છે આ મારા મનમાં તો હરખ જ નથી માતો. આમ મારું મન છે ને એટલું બધું ઠેકડા મારે, એટલું બધું ઠેકડા મારે કે હું તને જણાવી જ નથી શકું એમ. બોલ.
એવું છે ને તો તમે મોટા ભાઈને ને ભાભીને વાત કરો. હાલો, હું તો હું થઈ જાઉં તૈયાર.
લે, હા વાત કરવાની વાત ક્યાં જોવે છે, મેં તો વાત કરી જ દીધી છે એમ. અમે કે મોટા ભાઈ ને ભાભી કે મને ના થોડી પાડશે.
હા તો નહીં પાડે ને, પણ તમે પેલા વ્યવસ્થિત થઈ જાઓ ને, એટલું બધું હલવાનું બંધ કરો ને, શાંતિથી બેહો ને. હું બાજુમાં જ બેઠી છું,
કરંટ આવે કરંટ ગાંડી.
તો હું થોડીક દૂર વહી જાઉં.
ના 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 ના, આની તો જરૂર હતી. અત્યાર સુધી મને આ કરંટ જ નહોતો મળતો. આમ તું બાજુમાં બેઠી હોય ને આમ મારી હારે આમ જો હાથમાં હાથ નાખીને વાત કરી ને આમ આમ અંદરથી ધુજારી ઉપડી જાય મને.
અરે રે, પણ તમે તો પણ હાવ નોખી નવાઈ ના છો.
ખરેખર તારા પ્રેમમાં છે ને આંધળો થઈ ગયો છું. આખું ગામ મને કહે કે હવે હું બાઈ માણા તું એકલો નથી લાવ્યો, પણ એને થોડી ખબર હોય કે હું લાવ્યો ને એવી બાઈ આખા ગામમાં કોઈ નથી લાવ્યું. પણ કોણ સમજે? હવે ઠીક છે, હાલ ઈ કોઈ માને નહીં તો ન માને, કાંઈ હું કાંઈ એને પંચાયત ન કરું. પણ આમ જો હા ગગલી, હા ખરેખર હો, આમ તારી યાર ફોનમાં વાત કરીને મને બહુ મજા આવતી હો. હવે તો એ દી સાંભળે છે મને કે એન મસ્ત ભેં ઉપર બેસી જતો તો ને એન ઠેક લગી હો, એક બાજુ ભેં હાલી જાય ને એક બાજુ તારી વાત હાલી જાય હો.
અરે ઈ અરે પણ હવે એ બધું જવા દે, હવે તો હું ઘરે આવી ગઈ છું, તો હવે કાંઈ એટલું બધું ન આવે ચાગલા વેડા કરવાના હોય.
સાગલા વેડા નથી ગાંડી, અમારો પ્રેમ છે પ્રેમ. પણ તું મને એ વાત કે નહીં, આ તને ત્યાં મનમાંથી મને મળવાની ઈચ્છા તો થતી હશે, ઘણી થતી હશે, મને લાગતું જ તું તારી વાત ઉપરથી જ્યારે હોય ત્યારે કહેતી હતી કે મને તેડી જાવ નહીં, મને તેડી જાવ નહીં, હવે ઝટ આવો નહીં. એટલે આમ હવે તો જો આપણે જેને પરિવારમાં બધાયની હારે રહેવાનું જ છે, હવે જરાય ચિંતા ન કરતી હો.
એક મિનિટ, પરિવારમાં બધાની હારે રહેવાનું એટલે?
એટલે હા આપણે બે ખાઈ થોડા એકલા છીએ, મારા ભાઈ છે, હા રાજવીરભાઈ, પછી મોટા ભાઈ છે, તો આપણે બધાની હારે રહેવું પડશે ને હંપીને. પાછી બે ભાભી છે, એટલે આપણે આપણા પરિવારમાં રહેવાનું છે એમ.
તો તમે સમજ્યા નથી લાગતા, હું બધા વચ્ચે નથી રહેવાની, મારે એકલા રહેવાનું છે. આપણે બેયને અલગ થઈને રહેવાનું છે, બધા હારે મને નહીં ફાવે.
ક- ક- ગગલી, હા હું બોલજો, આપણે એકલા થોડા રહી શકીએ. મતલબ કે હા હંધુય ભાઈઓનું છે, ભાભીઓનું છે. હકીકતમાં હું તને કહું ને તો હું એ લોકોના આશરે છું, તો આપણે તો એને આધારે જ રહેવું પડે ને.
નહીં, યાદ કરો, આપણે ફોનમાં વાત કરતા ત્યારે મેં કીધું તું તમે મને ઝટ તેડી જાઓ, પછી આપણે બે એક આપણે બે રહીશું ને મસ્તી કરશું ને આમ મજાથી જિંદગી જીવશું. મેં કીધું તું તમને.
પણ ગાંડી, મને તો એમ કે તું મારી હારે હરવા ફરવાની વાતો કરે છે. મને થોડી ખબર હતી કે તું આમ આવી રીતના આવી બધી વાતો કરી. હા હા, મજાક કરે છે ને, મજાક કરે છે, મને ખબર છે, મારી ગગલી મજાક કરે છે.
અરે ચૂપ, હું કાંઈ મજાક નથી કરતી. એક વખતમાં ખબર નથી પડતી? હું બધા હારે તો રહેવાની જ નથી. મારે બસ આપણે એકલા રહેવાનું છે. કાં બાજુના ઘરમાં રહી, કાં શેરીમાં કાંઈ પણ રહી, કાં તો પછી શહેર વયા જાય. બાકી હું અહીંયા બધા વચ્ચે તો નથી જ રહેવાની.
પણ
આટલા બધાનું કામ મારાથી ન થાય.
હા, જીદ તારી ખોટી કહેવાય હો. હા, જીદ હું કેવી રીતના પૂરી કરી શકું? તું જ કે નહીં, મારી માટે તો અંધાઈ જરૂરી છે, તું જરૂરી છે, ભાઈ ભાભી જરૂરી છે.
મેં તો જો તમને પહેલાંય વાત કરી હતી, આ બધી ચોખવટ પાડી હતી, પણ તમે સમજ્યા નહીં, એટલે એમાં હું શું કરું? એટલે તો હું અહીં આવી છું. તમે કીધું તું કે હા હું તને તું કે એમ કરીશ, એટલે તો આવી છું, નકર થોડી આવું. હવે છે ને ચોખવટ પાડ લેજો ઘરમાં બધા હારે, હું ભેગી તો રહેવાની જ નથી.
પણ ગગલી,
ભવન,
હવન ક્યાં વિચારોમાં ખોવાઈ ગયો?
હા, અરે મોટા ભાઈ,
પહેલાં તો આપણે સમજીએ કે ભાઈ ગૌરી નથી તો ફોનમાં હોય કે એના વિચારોમાં હોય, હવે તો આવી ગઈ છે તો એ શું છે આ બધું? શું ટેન્શનમાં છે?
કંઈ નથી, છોડો ને. હા, આપણે આ વાડીમાં કામકાજ બાકી છે, એ એ કેટલેક પહોંચ્યું છે? મારે શું કરવાનું છે? મને મારું કામ જણાવી દો, હું મારું કામ પતાવી દઉં છું.
એટલે તને શું લાગે છે કે તો આમ વાત ફેરવી નાખીએ એટલે આ તારા મોટા ભાઈને ખબર નહીં પડે કે અમારો નાનકો કંઈ મૂંઝવણમાં હોય અને અમને કહે તો ખબર નહીં પડે એમ?
જો તું અવળો હતો ને ત્યારથી મોટા ભાઈ તને રમાડીને મોટો કર્યો છે, હે?
હમ
એટલે તારી રગે રગ હું ને મોટા ભાઈ જાણીએ છીએ. હા, તારા ચહેરાનું જરાક નૂર બદલે ને ત્યાં અમને ખબર પડી જાય કે અમારા નાનકાને શું તકલીફ છે.
અને અમે છે ને હંમેશા અમારા નાનકાને આમ ઉઠતો કૂટતો વાતું કરતો એવો જ જોયો છે, આવો મૂંઝાયેલો ક્યારે જોયો નથી. એટલે જે કાંઈ વાત હોય ને એ ખખડીને કહી દે, અમે તારા ભાઈ જ છીએ.
જો
જુઓ મોટા ભાઈ, હું તમારા બંનેની વાત માનું છું, પણ વાત શું છે શું નથી એમાં પડવા કરતાં વાતને છોડી દેવામાં જ ભલાઈ છે.
જો મારી વાત સાંભળ.
શું?
હા, તું છે ને આમ ઉદાસ રહે અને મુરઝાયેલો રહે ને એ અમને જરાય ન ગમે. જે વાત હોય ને એ કહી દે.
અને જો ભાઈ, હા, સંયુક્ત પરિવારમાં રહેવાનો આ એક જ મોટો ફાયદો છે કે જીવનની અંદર કોઈ પણ તકલીફ આવે, કોઈ પણ મુસીબત આવે ને તો વહેંચવાની હોય, જેથી કરીને એ મુસીબતનો આપણે સામનો કરી શકીએ અને જે પણ કાંઈ સમસ્યા હોય ને એનું સમાધાન થાય. અને
સાચી વાત છે. હકીકતમાં પરિવાર સાથે હોય ને તો ઘણી બધી મુશ્કેલીઓનો અંત આવી જાય છે.
હમ
અરે પણ આપણે સાથે જ છીએ ને. હે હા, આપણે બધા ભેળા જ રહીએ છીએ ને, કે અલગ તો નથી રહેતા ને?
સાચું કહું ને રાજવીરભાઈ, તો આપણે લોકો છે ને માણસને ઓળખવામાં બહુ થાપ ખાઈ ગયા છે. હા, બહુ થાપ ખવાઈ ગયો છે.
પણ માણસને ઓળખવામાં થાપ ખાઈ ગયા રાજવીરા, શું કહેવા માગે છે તું?
અરે શું,
કઈ પૂછ તો ખબર પડે ભાઈ. હવે
જો મારી વાત સાંભળ, જે વાત હોય ને એ ખુલીને કર. હું થયું છે તો અમને કઈ ખબર પડે.
મારી આ પત્ની ગૌરી, તમે જાણો છો ને કે એને હું કેટલો પ્રેમ કરું છું.
અરે હું શું, આખું ગામ જાણે છે કે તું એને કેટલો પ્રેમ કરે છે, એમાં કઈ કહેવાની વાત હોય? પણ થયું છે શું એ તું ચોખવટ કર ને તો ખબર પડે બધી.
મારી પત્ની કહી રહી છે કે એ ઘરમાં બધાની સાથે રહેવા નથી માગતી, જુદા થઈ જવું છે એને. એ કહે છે કે આપણું અલગ ઘર હોવું જોઈએ, આપણો અલગ પરિવાર હશે, આપણે કોઈની સાથે નથી રહેવું. તમે જ કહો મોટા ભાઈ, હવે હવે આમાં મારે શું કરવું?
જો શાંતિ રાખ, આપણે સમજી શકીએ છીએ કે તારી ઘરવાળી થોડી મોડર્ન વિચારોવાળી છે, એના પિયરિયામાં પણ એ બહુ એકલી રહેલી છે.
જો તું ચિંતા નહીં કર, અમે લોકો એને સમજાવીશું. હજી એ બાળક બુદ્ધિ કહેવાય, એને જાજી ખબર ન પડે. આપણે એને બધા સમજાવીશું ને તો એ સમજી જશે.
ચિંતા તો થાય જ ને મોટા ભાઈ, તમે જ વિચાર કરો ને, તમારા લોકોથી અળગો ક્યારેય રહ્યો છું? ક્યારેય એકલા જીવન કાઢ્યું છે મેં? મારી દરેક જીત તમે લોકોએ પૂરી કરી છે ને. જુઓ, મા બાપના ગયા પછી મારા માટે જે કંઈ પણ છે ને એ તમે બંને ભાઈઓ છો, તમારા બંને વગર હું કંઈ નથી.
જો તું ચિંતા નહીં કર, તું અમારાથી ક્યારેય અલગ નહીં થાય અને અમે લોકો તને અલગ થવા પણ નહીં દઈએ. હા, અને રહી વાત ગૌરીની, તો અમે એને સમજાવીશું. હા, મોટા ભાઈ કહેશે, હું કહીશ, ભાભી કહેશે તોય સમજી જશે. જો, અને તું છે ને આવું મોઢું નહીં કરતો. હા, તારું આવું મોઢું જોઈને છે ને પછી અમને બે ભાઈને ક્યાંય ન ગમે. હમ
નહીં સમજે તો?
બધું થઈ જશે, હરેક સમસ્યાનું સમાધાન વાતુથી થતું હોય છે. એટલે એકવાર આપણે સાથે બેસી અને બધા આની વાર્તાલાપ કરીશું ને એટલે બધું સારાવાના થઈ જશે. અને તું છે ને આવો મુરઝાયેલો રે મને જરાય નથી ગમતો. અને ખેતરમાં જે કામ છે ને એ બધું પતાવ, જા જલ્દી. હા, મુરઝાયું મોઢું લઈને નહીં બેસ, જા જલ્દી ફટાફટ જા.
હું
જો
હા હા જા.
ખેતર જાઉં છું.
હવે તો બહુ અઘરું થયું.
હા, તારી વાત એકદમ સાચી છે. આ ચિંતાનો વિષય તો છે જ, કેમ કે હા, ગૌરી વહુ જો નોખા પાડવાની વાત કરતી હશે તો આપણા ઘર માટે આ સારી વાત નથી.
આ પંખીના માળા જેવું ઘર છે, એને વિખાઈ જતા વાર નહીં લાગે, અને આ કોઈ કાળે આપણે થવા નથી દેવાનું. ચાલો મોટા ભાઈ, આપણે જઈએ.
ગૌરી, ગૌરી, ગૌરી,
હું છે ઘડી કઈ આડાય ન પડવા દે, કોઈ આરામય નથી કરવા દેતું આ ઘરમાં.
આરામ કરવાની ના નથી, પણ સમય જોઈને થાય આરામ. આ તે હું માંડ્યું છે? હા, રતન ઘરનું હંધુય કામ કરે, એને મદદ તો કરાવ થોડીક.
ઓ ભાભી, તમે છે ને મારા જેઠાણી છો તો હાહુ બનવાની કોશિશ નહીં કરો.
ગૌરી, હા હું બોલેસ તું? હે મોટા ભાભી છે આપણા ઘરના, એને આમ બોલાય?
સવા દે ને રતન. હા ગૌરી, હા ઘરના હંધાઈ કામ પહેલેથી આપણે હળીમળીને કરીએ છીએ. હા, રતન બિચારી એકલી બધાનું કામ કેમ કરે? હા જો, વાડીનું કામ હું સંભાળું તો ઘરનું ઈ સંભાળતી, હું ઘરનું સંભાળું તો ઈ વાડીનું સંભાળતી. તો આ તું આવી છે તો હવે તો હાથ વગો થવો જોઈએ ને.
ભાભી, એ હજી નવી નવી છે અને ના- નાની છે આપણા બધા કરતા, એટલે કામ ઓછું ફાવે એટલે ઓછું કામ કરે છે.
એમ નથી રતન, હા કેટલાય દીથી જોઉં છું કે એ કામમાં આવી આડોડાઈ કરે છે. જો ગૌરી, કાંઈ વાંધો હોય ને તો ચોખવટ કરી લેવાય, પણ આમ કાયમ તું મોબાઈલ લઈને બેહી રહે, કામમાં ધ્યાન નહીં દે. આજે સવારે પણ મેં એને કીધું કે આ દાડે આવ્યા છે તો ચા મૂકી દે, તો મને કહેશે કે તમે જાતે બનાવી લ્યો.
ભાભી, રહી વાત છે ને, મને અહીંયા ઘરમાં વાંધો તો છે જ તે, ઈ મેં તમારા દેરારે વાત કરી લીધી છે. અને બીજી વાત રહી ઘરમાં કામ કરવાની, તો મેં મારા બાપાની ઘરે હળી ભાંગીને બે કટકા નથી કર્યા, તો અહીંયા તમે એવી આશા તો રાખતા જ નહીં કે હું આખું ઘર સંભાળી લઈ.
ગૌરી, તારા બાપાને નથી કર્યું ને બેન, એ સાચી વાત છે, પણ આ તારું હાહરું છે અને તું કે તને વાંધો છે, તો તને શું વાંધો છે આ ઘરમાં? તો જે હોય ને એ મને ને મોટા ભાભીને તું કહી દે.
હા તો ઈ જ તે મને કામ કરવામાં વાંધો છે, એટલે જ મેં તમારા દેરને કીધું કે આપણે અલગ થઈ જઈએ, એટલે હું એનું કામ કરી લઈ, મારું કામ તો કેટલું હોય તો મને ઈ પોહાહે અને તમારે કોઈને મારાથી કઈ પ્રોબ્લેમ ન થાય. અને રહી વાત આ ઘરના કામ કરવાની, તો આટલા બધા લોકોના ને આવડા મોટા ઘરના ઢહડા મારાથી નહીં થાય. અને મેં લગ્ન કર્યા છે તમારા દેર આરે, તમારે કોઈ આરે નથી કર્યા, એટલે મારે જે વાંધો છે મેં એને કહી દીધો છે અને અમે નોખા રહેવા વયા જાહું.
આ કેવી વાત કરે છે, નોખા રહેવાની વાત? અરે અમે સપને નથી વિચાર્યું કે અમે નોખા થાય. હા, હું ને રતન કોઈ દી દેરાણી જેઠાણીની જેમ નથી રહ્યા. અરે ગામમાં નહીં, આખા પંથકમાં અમારા બંનેની દાખલા દેવાય છે કે હગી બહેનોની જેમ રહેશે. અને
ભાભી, તમે પણ એટલે મેં નોખું થવાની વાત કરી એમાં એટલા બધા અચંભામાં હું આવી ગયા? ભાઈઓ ભાઈઓ બધા નોખા જ હોય, રોટલા બધાના નોખા જ હોય, એમાં કાંઈ નવાઈ નથી.
ગૌરી, આપણા ઘરમાં જોતો ખરી તું, બધાને કેવું સારું બને છે. આપણો આ કેવો પંખીનો માળો છે અને આખા ગામમાં આપણા ખોયડાની વાતો થાય છે કેવી હારી. હે, તને ખબર છે બેન?
ભાભી, હું તો શું કહું ખબર, જો ભાઈઓ ભાઈઓમાં હક હોય ને ત્યાં નોખું થઈ જવાય, પછી બાંધીને નોખું થવું એમાં કાંઈ હક નથી. એની કરતા પહેલેથી જ તે નોખા, અમે અમારી રીતે નોખા, તમે તમારી રીતે રહ્યો.
પણ બાંધવું જ હું કામ જોઈએ? આપણે આ ઘરમાં શાંતિથી હળી મળીને રહીએ ને. હું ને મોટા ભાભી કેમ રહીએ છીએ એમ તુંય મારી બેન અમારી જેમ રહેવા માંડ ને, નોખું થવાની વાતને મૂકી દે તું.
ભાભી, હું છે ને પહેલેથી એકલી રહેવા ટેવાયેલી છું, એટલે મને બધા વચ્ચે તો ફાવવાનું જ નથી, એ ચોખવટની વાત છે. એટલે જો આવતા વેત જ મેં કહી દીધું, અને મેં તમારા દેરને પહેલા જ વાત કરી હતી કે મને આ રીતના જ રહેવાનું પોહાય, જો મારી હારે મેળ આવે તો મને લઈ જાઓ, નકર હું મારા બાપાને ઘરે ભલી.
જો,
આ કેવી વાત કરે છે તું ગૌરી? હા, અમે અમારા મા બાપને ત્યાં જાહો જલાલીમાં જીવ્યા છીએ. હા, રતન રતન તો એની સાત પેઢીએ પહેલી દીકરી છે અને એના બાપાને ત્યાં જે જાહો જલાલી છે ને એ તો કદાચ તારા ને મારા બાપાને ત્યાંય નથી. છતાંય છતાંય હંધુય કામ કરે છે, જરાય અભિમાન નથી બતાવતી. અને તું તું તો કેવી વાત કરે છે? જો ન કરવું હોય કામ તો વાંધો નહીં, પણ આ નોખા થવાની વાત ન કરતી.
જો આ જો કચ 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 ચાલુ જ થઈ જાય. તમારે છે ને મને સલાહ સૂચન નહીં આપવાની, હું જે કરું છું ને એ બરોબર જ છે. આજ નહીં કાલ તમને ભાન થઈ જાય કે આ જે કર્યું હારા હાટું જ કર્યું છે, અને હું નોખી થઈને જ રહી, થાય એ કરી લ્યો.
તને પણ તને પણ તું અમારી વાત તો સાંભળ બેન. તને આમાં કોણ સલાહ સૂચન આપે છે? તને જે કહીએ સાચું જ કહીએ છે ને. તને કામથી વાંધો છે ને, તું કામ ના કર દે તમ તારે. કામ હંધુય હું આ ઘરનું કરી લે તમ તારે.
ચાલ.
મને છે ને વાંધો તમારા બધાથી છે, હું કરી લેહો.
ગૌરી, તું બેસ ખાટલે. હાલ રતન.
આવી ગયા.